નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 20 જૂન 2025ને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 112 રૂપિયા 10 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 896 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1121 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 11,210 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,12,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9271 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 74,148 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 92,710 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,11,252 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,27,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 10,098 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 80,784 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,00,980 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,21,176 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 10,09,800 રૂપિયા રહ્યો છે.